સનરાઈઝ મિશ્ર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને તારીખ બે ચાર એક બે બે હજાર ત્રેવીસના રોજ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણીના ભાગરૂપે ગામમાં આવેલ આધાર મોલની મુલાકાત કરાવી હતી, જેમાં વિદ્યાર્થીઓ જુદી જુદી ખરીદી કરી હતી તેમજ વસ્તુઓ પર આવેલ વિવિધ ચિહ્નોની પૂછપરછ કરી હતી. વસ્તુઓ પર છાપેલ એક્સપાયર ડેટ વિશે પણ જાણકારી લીધી હતી, તો કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા બિલ વિશેની પણ વિસ્તૃત માહિતી મેળવવામાં આવી હતી. ગ્રાહકને લગતા તમામ પ્રશ્નનું નિરાકરણ બાળકોએ જાતે મોલમાં જઈને પ્રેક્ટિકલ વસ્તુ લઈને કર્યું હતું. તેમજ મોલના માલિક achal soni દ્વારા પણ વિદ્યાર્થીઓના તમામ પ્રશ્નનો સંતુષ્ટ જવાબ આપવામાં આવ્યા હતા. બાળકોને ખૂબ મજા આવી હતી. વિદ્યાર્થીઓ સાથે ટ્રસ્ટી શ્રી કૌશિકભાઈ શાહ તેમજ આચાર્ય પણ મોલની મુલાકાત લીધી હતી.